જય શ્રી કૃષ્ણ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર શિવમાળાના 108 મણકા, જે ભગવાન શિવની કૃપા પ્રાપ્તિ માટે આ શિવમાળાના મણકા નિત્ય કરવા જોઈએ, જેમાં Om Namah Shivaya મંત્રનું જાપ કરવામાં આવે છે અને આ જાપ સાંભળવાથી પણ આરોગ્ય, સૌભાગ્ય, ધન, સુખ, શાંતિ મળે છે, તેમજ સર્વ દુઃખ દરિદ્રાઓ દૂર થાય છે, ભવભવના કષ્ટોનું હરણ થાય છે અને ભોળેનાથ પ્રસન્ન થાય છે. આધિ, વ્યાધિ, ઉપાધિ, રોગ, ઋણ આદિમાંથી પણ મુક્તિ આપનાર આ મહાદેવનો સ્ત્રોત છે, જે નિત્ય આપણે શિવમાળા કરવી જોઈએ. અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનાના સોમવારે તો જરૂર આપણે આ માળા કરવી જોઈએ. આ શિવમાળા કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, કહેવાય છે ને કે ભોલેનાથ એ ખૂબ જ ભોળા છે, જે જલ્દીથી તેના ભક્તો પર પ્રસન્ન થઈ જાય છે. તો જરૂરથી આ શિવમાળા નિત્ય કરો અથવા તો તેને સાંભળો, જેનાથી તમારે મનછાવિત ફળની પણ પ્રાપ્તિ થશે. તેમજ શિવમાળાને જ રુદ્રમાળા પણ કહેવામાં આવે છે. આ રુદ્રમાળાની અંદર 108 મણકાની માળાનું રહસ્ય છે, તેનો ઉપયોગ, મહિમા શું છે તે આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો શિવજીની પૂજામાં રુદ્રનું ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે ભગવાન શિવના આંસુમાંથી રુદ્ર ઉત્પન્ન થયા હતા. તો 108 મણકાવાળી માળા પ્રાચીન કાળથી જપ, તપસ્યા, ધ્યાન માટે ઉપયોગ લેવાય છે. દરેક મણકામાં શિવ શક્તિ સમાયેલા છે. તો ચાલો મિત્રો, હવે આપણે શિવમાલાનું સ્ત્રોતનું શ્રવણ કરીએ. મંગલકારી શિવનું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. સાચું સુખ દેનારનું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. વંછિત ફળ દેનારનું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. ઋષિ મુનિ જપતા નામ, નમઃ શિવાય Om Namah Shivaya. બ્રહ્મા વિષ્ણુ ઉચારે નામ, નમઃ શિવાય Om Namah Shivaya. પાર્વતીના પ્યારા નામ, નમઃ શિવાય Om Namah Shivaya. નંદી ગણેશ જપતા એ જાપ, નમઃ શિવાય Om Namah Shivaya. નારદ સારદ ગાતા ગાન, નમઃ શિવાય Om Namah Shivaya. 33 કરોડ દેવ જપતા જપ, નમઃ શિવાય Om Namah Shivaya. ગાંધર્વ કિન્નર ગાતા ગાન, નમઃ શિવાય Om Namah Shivaya.
સાધુ સંતોના પ્યારા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. ધૂન મચાવો આઠો જામ, નમઃ શિવાય Om Namah Shivaya. વિશ્વ સફરના તારણહાર, નમઃ શિવાય Om Namah Shivaya. કૈલાસમાં ગુંજે એક નામ, નમઃ શિવાય Om Namah Shivaya. અણુ અણુમાં ભોલેનાથનો વાસ, નમઃ શિવાય Om Namah Shivaya. શ્વાસે શ્વાસે જપતા જાપ, નમઃ શિવાય Om Namah Shivaya. અંત સમય આપે છે કામ, નમઃ શિવાય Om Namah Shivaya. જ્યોતિ સ્વરૂપે પ્રજ્ઞાનાથ, નમઃ શિવાય Om Namah Shivaya. કલ્યાણકારી એક જ નામ, નમઃ શિવાય Om Namah Shivaya. અમરનાથનું અમર છે નામ, નમઃ શિવાય Om Namah Shivaya. ભક્તો દર્શન કરવા જાય, નમઃ શિવાય Om Namah Shivaya. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. સોમનાથ કહેવાય નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય Om Namah Shivaya. કાર્તિકેયના પ્યારા તાત, નમઃ શિવાય Om Namah Shivaya. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. પૂનમ અમાસના દર્શન થાય, નમઃ શિવાય Om Namah Shivaya. બ્રહ્માંડની ભક્તિ સ્વીકારે, નમઃ શિવાય Om Namah Shivaya. અવંતિકામાં બિરાજ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. Mahakal થી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. 12 વર્ષે અમૃત ઉભરાય, નમઃ શિવાય Om Namah Shivaya. કુંભ મેળાનું તીર્થધામ, નમઃ શિવાય Om Namah Shivaya. ભક્તિ મુક્તિ દેનારું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. મધ્યમાં છે કારનાથ, નમઃ શિવાય Om Namah Shivaya. મમલેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય Om Namah Shivaya. વિંધ્યાચલના તારણહાર, નમઃ શિવાય Om Namah Shivaya. પરલી ગામે બિરજ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. વૈજનાથ નામનો મહિમા અપાર, નમઃ શિવાય Om Namah Shivaya. દર્શન કરતા દુખડા જાય, નમઃ શિવાય Om Namah Shivaya. ડાકીન વનમાં વસ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. ભીમ રાક્ષસે હરણાનાથ, નમઃ શિવાય Om Namah Shivaya. ભીમાશંકર પાન્યાનાથ, નમઃ શિવાય Om Namah Shivaya. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. સેતુબંધ દક્ષિણામાં ધામ, નમઃ શિવાય Om Namah Shivaya. રામની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. વિદ્યાના આપ્યા આશીર્વાદ, નમઃ શિવાય Om Namah Shivaya. દારૂક વનમાં બિરાજે નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. નાગેશ્વરનું પામ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. અસુરોના સંહાર નામ, નમઃ શિવાય Om Namah Shivaya. દીન દુખિયાઓના તારણહાર, નમઃ શિવાય Om Namah Shivaya. કાશી નગરી અમર છે ધામ, નમઃ શિવાય Om Namah Shivaya. વિશ્વેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય Om Namah Shivaya. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય Om Namah Shivaya. અમરવાનું આપે વરદાન, નમઃ શિવાય Om Namah Shivaya. ગોમતી તટે વિરાજ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. ત્રંબકેશ્વરની પ્રગટ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. દર્શન કરતા પાવન થવાય, નમઃ શિવાય Om Namah Shivaya. હિમાલય છે શિવનું ધામ, નમઃ શિવાય Om Namah Shivaya. કેદારનાથે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. જન્મ જન્મના પાપ ધોવાય, નમઃ શિવાય Om Namah Shivaya. કેદારનાથનો મહિમા અપાર, નમઃ શિવાય Om Namah Shivaya. હરિદ્વાર હરિહરનું ધામ, નમઃ શિવાય Om Namah Shivaya. ઋષિકેશનો મહિમા અપાર, નમઃ શિવાય Om Namah Shivaya. ધ્રુમશાની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર, નમઃ શિવાય Om Namah Shivaya. ધુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. અમર કર્યું ધ્રુમસાનું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. જ્યોતિર્લિંગનો મહિમા અપાર, નમઃ શિવાય Om Namah Shivaya. જન્મ મરણ હરનારું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય Om Namah Shivaya. ભાવના પાપ હરે ભવનાથ, નમઃ શિવાય Om Namah Shivaya. દર્શન કરતી પાવન થવાય, નમઃ શિવાય Om Namah Shivaya. કુબેરેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય Om Namah Shivaya. કુબેર ભંડારી આપ્યું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. કળિયુગના સાચા આધાર, નમઃ શિવાય Om Namah Shivaya. અષ્ટસિદ્ધિ દેનારું નામ, નમઃ શિવાય Om Namah Shivaya. જ્ઞાન ભક્તિનો છે ભંડાર, નમઃ શિવાય Om Namah Shivaya. શિવ ભજતા આપે વૈરાગ, નમઃ શિવાય Om Namah Shivaya. ચાર પદાર્થ આપે નામ, નમઃ શિવાય Om Namah Shivaya. 68 તીર્થનું પુણ્ય દેનાર, નમઃ શિવાય Om Namah Shivaya.
ચાર વેદનો એક સાર નમઃ શિવાય Om Namah Shivaya. 33 કરોડ જપતા જે જપ નમઃ શિવાય Om Namah Shivaya. શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય Om Namah Shivaya. કામ ક્રોધ હરનારું નામ નમઃ શિવાય Om Namah Shivaya. માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય Om Namah Shivaya. શિવરાત્રિએ જપજો નામ નમઃ શિવાય Om Namah Shivaya. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય Om Namah Shivaya. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય Om Namah Shivaya. શિવ ચરણોમાં પામવા નમઃ શિવાય Om Namah Shivaya. 71 પેઢી તારે નાથ નમઃ શિવાય Om Namah Shivaya. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય Om Namah Shivaya. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય Om Namah Shivaya. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય Om Namah Shivaya. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય Om Namah Shivaya. મહારોગોનો એક જ ઈલાજ નમઃ શિવાય Om Namah Shivaya. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય Om Namah Shivaya. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય Om Namah Shivaya. શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય Om Namah Shivaya. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય Om Namah Shivaya. ભજી લ્યોને છોડી સૌ કામ નમઃ શિવાય Om Namah Shivaya. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય Om Namah Shivaya. શ્વાસે શ્વાસે જપતા જાપ નમઃ શિવાય Om Namah Shivaya. સંકટમાં આપે આરામ નમઃ શિવાય Om Namah Shivaya. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય Om Namah Shivaya. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય Om Namah Shivaya. ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય Om Namah Shivaya. વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય Om Namah Shivaya. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય Om Namah Shivaya. બોલો શિવ શંકર કી જય, ઉમાપતિ Mahadev કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ગજાનંદ ગણપતિની જય, શ્રી પવન સુત્ર હનુમાન કી જય, બોલો રે સબ સંત કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય. નમઃ પાર્વતે પતે હર હર Mahadev હર. તો મિત્રો, આપણે આજે શિવમાળાના 108 મણકાનું શ્રવણ કર્યું છે.
આ માળા સવાર, બપોર અને સાંજ કરવાથી તેના બધા જ સંકટ દૂર થાય છે. તેમજ આધિ, વ્યાધિ, ઉપાધિ હરેક પરમ પાવનથી શિવનામ મનોકામના પૂર્ણ કરે છે અને ભક્તવત્સલ્ય ભોળેનાથ પ્રસન્ન થાય છે. તો આ માટે આપણે શિવમાળાનું નિત્ય જપ કરવો જોઈએ, જેનાથી તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે તેમજ ધર્મ, અર્થ, કામ, મોક્ષની પણ પ્રાપ્તિ થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વ્રત કથાઓની, વાર તહેવારની વાર્તાઓ સાંભળવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર Mahadev, Om Namah Shivaya, જય ભોલેનાથ. ધન્યવાદ.